આપણી દાદા ભગવાન એપ હવે નવા રૂપરંગ સાથે પ્રસ્તુત થઈ રહી છે, જેમાં મળશે નવી ફ્રેશ ડિઝાઇન અને નવા ફ્રેન્ડલી ફીચર્સ, જેમ કે સત્સંગ જ્યાંથી અટક્યો ત્યાંથી શરૂ કરવા કન્ટિન્યુ વોચિંગ, મહિનાઓ પહેલાનો સત્સંગ ફરી જોવા પ્રોગ્રેસ બાર, જુદી જુદી ભાષામાં સરળતાથી નેવિગેશન, ક્લીન અને ઇન્ટરેક્ટિવ ઇન્ટરફેસ અને બીજું ઘણું, જેથી આપનો ઓછો સમય જાય જ્ઞાનના સાધનો શોધવામાં અને વધુ સમય પસાર થાય જ્ઞાનને જાણવાને સમજવામાં. તો શેની રાહ જોઈ રહ્યા છો? આજે જ ઇન્સ્ટોલ કે અપડેટ કરો દાદા ભગવાન એપ પ્લે સ્ટોર કે એપ સ્ટોર પરથી. જય સચ્ચિદાનંદ.